નમસ્કાર. ધોરણ 6, વિષય વિજ્ઞાન, ચેપ્ટર 5, શરીરનું હલનચલન, સ્વાધ્યાય ખાલી જગ્યા પૂરો. અસ્થિઓના સાંધા શરીરને હલનચલનમાં મદદ કરે છે. સેકન્ડ, અસ્થિઓ અને કાસ્થિ સંયુક્ત રીતે શરીરનું કંકાલ બનાવે છે. થર્ડ, કોણીના હાડકાં મિજાગરા સાંધા વડે જોડાયેલા હોય છે. ફોર્થ, ગતિ કરતી વખતે સ્નાયુના સંકોચનથી હાડકાં ખેંચાય છે. ક્વેશ્ચન 2, સાચા કે ખોટા છે વિધાનો તે જણાવવાનું છે. બધા પ્રાણીઓની ગતિ અને ચાલ એક સમાન હોય છે. ખોટું. કાસ્થિ એ અસ્થિની સાપેક્ષમાં કઠણ છે. ખોટું. આંગળીઓના હાડકામાં સાંધા હોતા નથી. ખોટું. અગ્રબાહુમાં બે અસ્થિ હોય છે. સાચું. વંદામાં બાહ્ય કંકાલ જોવા મળે છે. સાચું. કોલમ 1 છે ઉપલું જડબું, માછલી, પાંસળીઓ, ગોકળ ગાય, વંદો. અને કોલમ 2 છે શરીર પર પાંખો હોય છે, બાહ્ય કંકાલ હોય છે, હવામાં ઉડી શકે છે, એક અચલ સાંધો છે, હૃદયનું રક્ષણ કરે છે, અત્યંત ધીમી ગતિથી ચાલે છે, તેનું શરીર ધાર રેખીય હોય છે. તો પહેલામાં ડી, બીજામાં જી, ત્રીજામાં ઈ, ચોથામાં બી અને એફ, તેમજ પાંચમામાં બી, સી, એ. પ્રશ્નોના ઉત્તર આપો. ક્વેશ્ચન 4, ખલદસ્તો સાંધો એટલે શું? જે સાંધામાં એક હાડકાનો દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના પોલાણવાળા ભાગમાં ગોઠવાયેલો હોય છે, જેનાથી સાંધાને ખલદસ્તા સાંધો કહે છે. ખોપરીનું કયું અસ્થિ ગતિ હલનચલન કરે છે? ખોપરીનું નીચલું જડબાનું અસ્થિ ગતિ હલનચલન કરે છે. આપણી કોણી પાછળની તરફ કેમ વાળી શકતા નથી? આપણી કોણી પાછળની તરફ વાળી શકતા નથી કારણ કે કોણીનું હાડકું મિજાગરા સાંધાથી જોડાયેલું હોય છે, જે ફક્ત આગળની દિશામાં જ વળી શકે છે. તો અહીંયા વિડીયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવા વિનંતી. ધન્યવાદ.